નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો સાત રાજ્યોમાં વરસાદી કમઠાણના એંધાણો છે, જેમાં સિક્કિમમાં અગિયારથી લઈને તેર ફેબ્રુઆરી દરમિયાન, ઉત્તર અને પૂર્વ આસામમાં દસથી લઈને ચૌદ ફેબ્રુઆરી દરમિયાન, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં અગિયાર અને બાર ફેબ્રુઆરી દરમિયાન વરસાદ વરસી શકે છે. તો ઉત્તર ભારતમાં દિવસ દરમિયાન ખૂબ જ ગરમી પડી રહી છે અને તાપમાન પણ સતત વધી રહ્યું છે, ત્યારે ઠંડી હવે ગાયબ થઈ રહી છે. તો તે દરમિયાન આગામી દિવસોમાં અરુણાચલ પ્રદેશ, આસામ સહિત ઉત્તર પૂર્વ ભારતના ઓછામાં ઓછા સાત રાજ્યોમાં વરસાદની વરસવાની આગાહી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાતાવરણમાં થશે મોટા ફેરફારો. તો હવામાન અંગે આઈએમડીના મહાનિર્દેશક ડોક્ટર મૃત્યુંજય મહાપાત્રાએ કહ્યું કે ફેબ્રુઆરીના છેલ્લા સપ્તાહ અથવા તો માર્ચની શરૂઆતમાં તાપમાન એટલું વધી ગયું હશે કે ગરમીનો અહેસાસ થવા લાગશે. તો ઉત્તર અને પશ્ચિમથી મધ્ય અને પૂર્વ ભારતના મોટાભાગના વિસ્તારોમાં ફેબ્રુઆરીમાં વરસાદ સામાન્ય કરતાં વીસ ટકા ઓછો રહેશે. તો વરસાદના અભાવે હવામાં ભેજ ઘટશે તેમજ તાપમાનમાં પણ ઝડપથી વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વીસ ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ થશે રજૂ. તો ગુજરાત વિધાનસભા બજેટ સત્રનું કામચલાઉ કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. તો જેમાં રાજ્યના બજેટ સત્ર અંગેની પણ જાણકારી આપવામાં આવી છે. તો રાજ્યપાલના સંબોધનથી ગુજરાતના બજેટ સત્રની શરૂઆત થશે. તો રાજ્યપાલના સંબોધન બાદ શોકદર્શક ઉલ્લેખ રજૂ થશે અને સરકારી વિધેયકો, સરકારી કામકાજના મુદ્દાઓ પણ રજૂ કરશે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે આગામી વીસ ફેબ્રુઆરીના દિવસે રાજ્યનું બજેટ વિધાનસભામાં રજૂ થશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત દેશમાં આ મામલામાં પાંચમા ક્રમે આવ્યું. જ્યાં દોસ્તો, ગુજરાતની વધુ એક સિદ્ધિ સામે આવી છે. તો એગ્રીકલ્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફંડ એટલે કે એઆઈએફના સફળ અમલીકરણમાં ગુજરાત દેશમાં પાંચમા ક્રમે આવ્યું છે. તો એઆઈએફ યોજના હેઠળ અત્યાર સુધીમાં ગુજરાતના ત્રણ હજાર પાંચસો કૃષિલક્ષી પ્રોજેક્ટ્સ માટે રૂપિયા ત્રણ હજાર નવસો કરોડની સહાય મંજૂર કરાઈ છે. તો ખાસ એ છે કે રાજ્યના કૃષિમંત્રીએ જણાવ્યું છે કે એઆઈએફ દ્વારા ખેડૂતોને ઉપજના સંગ્રહ અને પ્રોસેસિંગ માટે પણ સારી સુવિધા મળશે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા અમિત શાહ ગુજરાતમાં. જ્યાં દોસ્તો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવશે. તો ગુજરાતની આ મુલાકાત દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ જૂનાગઢની મુલાકાત લેશે. તો પંદર ફેબ્રુઆરીએ અમિત શાહ ગુજરાતમાં આવવાના છે. તો આ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહ જૂનાગઢ જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે. તો તમને જણાવી દઈએ કે પંદર ફેબ્રુઆરી અમિત શાહ ચાપરડા બ્રહ્માનંદ વિશ્વધામ ખાતે પણ લોકાર્પણના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે.
તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતના આઠસોથી વધારે આરટીઓના કર્મચારીઓ હડતાલ ઉપર. જ્યાં દોસ્તો, ગુજરાતભરમાં આરટીઓની કામગીરી ઠપ્પ થઈ છે, કારણ કે રાજ્યના આઠસોથી વધારે આરટીઓના અધિકારીઓ અને કર્મચારીઓ હડતાલ ઉપર ઉતર્યા છે. તો કર્મચારીઓ અને અધિકારીઓને હડતાલ ઉપર ઉતરતા આરટીઓની કામગીરી હવે ઠપ્પ થઈ છે અને અરજદારોને પણ ફરી એકવાર હેરાન થવાનો વારો આવ્યો છે. તો પડતર માંગણીઓનો ઉકેલ ન આવતા કર્મચારીઓ નારાજ થયા છે અને આખરે તેમણે હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. બીએસએનએલ યુઝર્સ માટે આવ્યા સારા સમાચાર. જ્યાં દોસ્તો, સરકારી ટેલિકોમ કંપની બીએસએનએલના વપરાશકર્તાઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો હવે તેઓ ટૂંક સમયમાં હાઈ સ્પીડ ઇન્ટરનેટનો આનંદ પણ માણી શકશે. તો ખરેખર બીએસએનએલ આ વર્ષના મધ્ય સુધીમાં દેશભરમાં ફોરજીની સેવા શરૂ કરવાની તૈયારીઓ પણ કરી રહ્યું છે. તો આ કામ માટે સરકારે બીજા છ હજાર કરોડ રૂપિયા પણ મંજૂર કર્યા છે. જો કે આ પડકારજનક બનવાનું કારણ કે જીઓ અને એરટેલ ફાઈવજી સેવા પણ આપી રહ્યા છે. તો વીઆઈ ટૂંક સમયમાં ફાઈવજી કનેક્ટિવિટી પણ શરૂ કરવાની પણ જાહેરાત કરી શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. એસવીપીમાં આખા એક ફ્લોર ઉપર સ્પોર્ટ સાયન્સ સેન્ટર બનશે. જ્યાં દોસ્તો, બે હજાર છત્રીસમાં યોજાનારી ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે એસવીપી હોસ્પિટલમાં નવ કરોડના ખર્ચે રાજ્યના પ્રથમ સ્પોર્ટ સાયન્સ સેન્ટરની દરખાસ્ત છે. તો કોઈ પણ ખેલાડીને રમત દરમિયાન ઈજા થાય તો દિલ્હી, બેંગલુરુ કે ચેન્નઈ મોકલવામાં આવે છે, પરંતુ આ સેન્ટર બની ગયા પછી હવે સારવાર પણ ત્યાં જ થશે. તો આ સ્પોર્ટ સેન્ટરમાં આંતરરાષ્ટ્રીય કક્ષાની સુવિધાઓ પણ મળી રહેશે. તો આ લાભ કે ખેલાડીને ફિઝિયોથેરાપીથી ઉપરના લેવલે સારવાર મળશે. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ભાવનગર અને હરિદ્વારની ટ્રેનની સપ્તાહની બીજી ટ્રીપની થશે શરૂઆત. જ્યાં દોસ્તો, યાત્રીઓની માંગણી અને સુવિધાઓને ધ્યાનમાં રાખીને રેલવે બોર્ડે હવે ભાવનગર ટર્મિનસથી હરિદ્વાર સુધીની સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનની અઠવાડિયામાં બે દિવસ એટલે કે સોમવાર અને ગુરુવાર પૂર્વ નિર્ધારિત સમય અનુસાર ચલાવવાની મંજૂરી આપી છે. તો જેના પગલે તેર ફેબ્રુઆરીથી ગુરુવારથી ભાવનગર અને હરિદ્વાર ટ્રેનની સપ્તાહની બીજી ટ્રીપ શરૂઆત થશે. તો ટર્મિનસ સેન્ટરથી સ્ટેશનથી હરિદ્વાર સુધી તેર ફેબ્રુઆરીથી દર ગુરુવારે ટ્રેન ઉપડશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ જેટલા કાર્યકર્તાઓ સામે ભાજપની મોટી કાર્યવાહી. જ્યાં દોસ્તો, પક્ષથી વાંકા ચાલતા છવ્વીસ જેટલા કાર્યકર્તાઓ પર ગુજરાત ભાજપે મોટું એક્શન લીધું છે. તો મધ્ય ગુજરાતમાં ભાજપના છવ્વીસ જેટલા કાર્યકરોએ પાર્ટીએ છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. તો આ કાર્યકર્તાઓને પક્ષ વિરુદ્ધ બળવો પણ પોકાર્યો હતો, જેથી ભાજપે આ પગલું ભર્યું છે.
તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સૌથી મોટા સમાચાર સોના ચાંદીના ભાવ વિશે પણ મળ્યા છે. તો સોનાએ તમામ રેકોર્ડો તોડી નાખ્યા. જ્યાં દોસ્તો, ગઈકાલે ફરી એકવાર સોના તેના ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયું હતું. તો India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છસો ને ઓગણસિત્તેર રૂપિયા વધીને પંચ્યાસી હજાર ત્રણસો ને અડસઠ રૂપિયા થયો છે. તો આ પહેલાં સોનો ચોર્યાસી હજાર છસો ને નવ્વાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે હતું. તો એકતાલીસ દિવસના સોનાના ભાવમાં નવ હજાર બસો ને છ રૂપિયાનો વધારો થયો છે, પરંતુ પહેલીવાર સોનું પંચ્યાસી હજાર રૂપિયાને પાર કરી ગયું છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવમાં પણ ચારસો ને એકાવન રૂપિયા ઘટીને ચોરાણું હજાર નવસો ને ચાલીસ રૂપિયા પ્રતિ કિલો ઉપર થયો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં તો ગુજરાતની ધરતી ફરી એકવાર ધ્રુંજી. તો કચ્છ જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો સિલસિલો યથાવત રહ્યો છે. તો ગઈકાલે વહેલી પરોઢે રાપર તાલુકાથી સાત કિલોમીટર દૂર દક્ષિણ પશ્ચિમ દિશામાં ત્રણ પોઈન્ટ એકની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો હતો. તો ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી રિસર્ચ કચેરીએ ગઈકાલે પરોઢે આફ્ટર શોક નોંધાયો હતો. જોકે સ્થાનિક લોકોએ તેની કોઈ ખાસ અસર જણાઈ ન હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હવે આ દિવસે મહાકુંભનું શાહી સ્નાન થશે. જી હા દોસ્તો, વસંત પંચમી પછી મહાકુંભનું આગામી શાહી સ્નાન હવે માઘ પૂર્ણિમાના દિવસે કરવામાં આવશે. તો આ વર્ષે માઘ પૂર્ણિમા બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. તો અને તે જ સમયે પ્રયાગરાજમાં મહાકુંભનું શાહી સ્નાન પણ કરવામાં આવશે. તો મહાકુંભનું અંતિમ સ્થાન છવ્વીસ ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે કરવામાં આવશે. તો આ દિવસે મહાકુંભનો મેળો પણ સમાપ્ત થશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. આ વિસ્તારોમાં એએમસી કોમ્યુનિટી હોલ થયા તૈયાર. જ્યાં દોસ્તો, એએમસી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નવા તૈયાર થયેલા જોધપુર, મક્તમપુરા અને ઈસનપુર વિસ્તારમાં આવેલા ત્રણ હોલના ભાડા નક્કી કરવામાં આવ્યા છે. તો ઈસનપુર કોમ્યુનિટી હોલનું સૌથી ઓછું ભાડું રૂપિયા ઓગણીસ હજાર, જ્યારે જોધપુર કોમ્યુનિટી હોલનું સૌથી વધારે ભાડું પચાસ હજાર રૂપિયા નક્કી કરાયું છે. જ્યારે મક્તમપુરા ખાતે તૈયાર કરાયેલા હોલનું ભાડું પ્રથમ માળ વીસ હજાર, બીજો માળ પચીસ હજાર અને બંને સાથે રાખો તો ચાલીસ હજાર રખાયું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ગઈકાલે સંસદમાં રજૂ થયું નવું આવકવેરાનું બિલ. જ્યાં દોસ્તો, નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે સંસદમાં એક નવું આવકવેરાનું બિલ રજૂ કર્યું છે. તો આ બિલ છ દાયકા જૂના આવકવેરા કાયદા ઓગણીસો ને એકસઠનું સ્થાન લેશે. તો આ અંગે ગઈકાલે નાણામંત્રીએ કહ્યું હતું કે આગામી અઠવાડિયામાં આવકવેરા બિલ રજૂ કરવામાં આવશે અને તેને સંસદીય સમિતિને મોકલવામાં પણ આવશે. તો સંસદના વર્તમાન બજેટ સત્રનો પ્રથમ તબક્કો તેર ફેબ્રુઆરીએ સમાપ્ત થઈ રહ્યો છે.
ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર ઘટાડા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, સપ્તાહના પહેલા દિવસે એટલે કે ગઈકાલે શેર બજાર ઘટાડા સાથે બંધ થયું. તો સેન્સેક્સમાં પાંચસો ને અડતાલીસ પોઈન્ટના ઘટાડા સાથે સિત્યોતેર હજાર ત્રણસો ને અગિયાર અંક ઉપર બંધ થયો, જ્યારે નિફ્ટી પણ એકસો ને ઇઠ્યોતેર પોઈન્ટના ઘટાડા સાથે ત્રેવીસ હજાર ત્રણસો ને એક્યાસી અંક ઉપર બંધ થયો હતો. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અમેરિકામાં સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત ઉપર પચીસ ટકા ડ્યુટી લગાડી. જ્યાં દોસ્તો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી છે તે અનુસાર અમેરિકામાં થતી તમામ સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત ઉપર પચીસ ટકા ડ્યુટી લગાડવામાં આવશે. તો ટ્રમ્પે તેને પોતાની વેપાર નીતિનો મહત્વપૂર્ણ ભાગ પણ ગણાવ્યો છે. તો ટ્રમ્પે કહ્યું કે આ પગલું તે દેશોમાં સામે લેવાઈ રહ્યું છે જે અમેરિકન ઉત્પાદનો ઉપર સમાન ડ્યુટી લગાડે છે. તો ટ્રમ્પે પહેલા કાર્યકાળ દરમિયાન સ્ટીલ ઉપર પચીસ ટકા અને એલ્યુમિનિયમ ઉપર દસ ટકાનો ટેરિફ પણ લગાડ્યો હતો. ત્યારબાદ દોસ્તો, ઝડપથી આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો અમદાવાદના નરોડામાં એએમસીનું ડિમોલિશન. જ્યાં દોસ્તો, રાજ્યભરમાં ગેરકાયદેસરના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં ગઈકાલે એએમસીની ટીમ અને પોલીસની ટીમ દબાણ દૂર કરવા પહોંચી હતી. તો નોબલનગરમાં આવેલા કોમ્પ્લેક્સની પચીસથી ત્રીસ દુકાનો પણ પાડી પાડવામાં આવી હતી. તો વેપારીઓને દુકાનમાંથી સામાન બહાર કાઢવા માટે પણ સમય આપ્યો ન હતો.